નથી લાગતા લગભગ.
હમી નાના નતા ને તમી નાની હતી તે દુ
ઠીક. બે માં દીકરી લેવે ને મર્યા જ રાખે.
ઘરનું બકાલો હે તો
વાહ, આમ તું દેખાય ને બકાલા.
ઘરનો બકાલો.
આજે ને તમને અટારી ભરાવા અંધારો ફૂલ જમાવટ કીણ મેન
કોયલી બરકે કોયલી બરકે તો
તો એ ડુંડું આખું ઉપાડે, ડુંડું હેતું છે ખાય
ઈ તો આવે બરોબર પાંચ વાગે.
આ કર આ કોરા ખડબડ ઉપાડ્યું.
ખોડ ભડ તો ઉપાડે. આ
ગરમીની ગતિ ધીરી પડે ગઈ હતી. જય લીરબાઈ માન સીતારામ બધાયની. હાલો ચોટાણ હે ના સાડા નવમાં નવ મિનિટની વાર હે પૂરેપૂરી. ને અટાણ હે ને ફૂલ ગરમી થાય. સવારમાં સાટા આવ્યા હતા, ઠાવકારો ગાયો હતા, પછી બંધ થઈ ગયા, પાછી ગરમી ઉપડી. હા ને એટલે અત્યારે પાંદડું નથી થતું. હા કાંઈ એવી ગરમી. ને અટાણે જો આડાવરું કામ ચાલુ, અંજવારી નીકળી ગયું.
ને શાંતિબેન હે ને આ ખડભડ કરે, જો આ કરે આ કોરા ખડભડ ઉપાડ્યું
ખોડ ભરતો ઉપર આ ઠામ વિસર્યા, ઠામ એકદમ વિસર્યા હતા. પાછા આટા આવ્યા ને મેં પાછા ભરાઈ ગયા
તે પાછા વિસરવા પડે
પાછા. એ તો થોડાક તો હે વિસરવાનું, આ વધારે વધારા
વધારાનું.
નટાણે જતા મેં જીવું તે હોવર મેં સાટા આવ્યા હતા
ઓયમાં ગરમી કેવી થાય શાંતિ.
ઊભા તું.
ને ઘરમાં રહે તો તોય લાઇટ આવે તો સારું હોય, પંખે તો ઘડીક બેહવા થાય આડાવરું
હા, આડાવાનું કામ કરીને બેસવા હતા. આ તો વિસરેલ છે. સાટા આવે તે જોડ્યું ને
રોગા પાણી વટે કાઢવાના ને વા ધોવાના.
બે દા સા પીએ લીધો,
હમ
બધા ઢોરની નિરાઈને કરી દીધી.
હા,
કુસો ભીંજાય નહીં ને કે મેં કે આવે તો
સવારમાં ખાઈ લે ને તો જો ને આવું વાતાવરણ.
હમણાં આવું જ વાતાવરણ હે,
સુરજ દાદા કઈ દેખાતા ને કાલું જેવું.
એ હમણાં આવું જ વાતાવરણ હે ને.
બે દી થયા સવારમાં ગરમી ઉપડે ને તો હવે થાય ગરમી જ ત્યારે. બપોર પછી મેં આવે, બપોર પેલા ગરમી ટાણું થાય
અટાણે તો હજે આવે કે કાં આવે એનું નક્કી ન.
કામ થાય.
કાલે તો હતો મેપી મેપી. હાલો જો હે ને અટાણે વાગ્યા હે ને અગિયારમાં પાંચની વાર હે. માયાબેન રોટલા કરી લીધા, એ ઠામ વિસરે ને મી હે ને ઢોરને પાણી કરી લીધા ને હવે ને મારે જાવું બકાલ ઉતારવા. ને અટાણે હે ને તડકો કંઈક વધારે જ છે ને ગરમી એવી છે કે વાત છે એવા હારું હું હે ને જેઠ જેઠ બકાલ ઉતારવા. આ ખેતરને બધા ખેડવાના રેગા અમારે વાટી જવાર વાટી બસ ખેડવાના બાકી છે. ઓલું ખેતર હમું કરવાનું બાકી, બધા બાકી. ને અમારે જો ટ્રેક્ટર ખૂતે ગયું હતું ને એના શીલા પડે ગયા ટ્રેક્ટરના એ ભરાઈ ગયા છે. ને જો હું બકાલે પૂગે આમાંથી ને ભીંડા ઉતારેલા ને થોડા ગવાર ઉતારેલા, બે મિક્સમાં થઈ જાય ગવારનું ભીંડાનું. જો કેવા અસલના ગવાર છે કે હાવ ખાટે ખાટે. ને આ થોડાક પારવેરા હે એ હું ઉતારલા, નકર સાટા ખાવ્યા ને તો પાછું આમાં નહીં ઉતરાય, લીલી જમીન હે ને એવા. ભીંડાનું ને ધ્યાન રાખવું જોઈએ, આમાં કાંટા બહુ ઉતારવામાં.
તો પાકલ લાગે. હમ એક ભીંડો ચડ્યો. આમાં કુણો હે સાયદ. હારી થોડાક એક જ ઉતારો ભીંડાને, એ થોડાક ને ગવાર ઉતારેલી, ગવાર ઉતારેલા થોડાક. આના જતા પાંદડા ગવારીને જ દેખાય એટલા પાંદડા ને એવા ઘાટા હે. એમાં હે ને પાંદડા હે ને એવા હારું ગવારે કઈ નથી દેખાતા, આમાં ગોતવા પડે એ એવા ઘાટા પાંદડા. જામત પાંદડા હાવ પાંદડામાં એટલું કે પાણી ભરી. હાલો જો એને અમે ગવાર ને ભીંડાને ઉતારી લીધા, થોડા થોડેરા ઉતારી. હમણાં હે ને ગરમી હે ને હતી બહુ કોઈ શાક નથી ખાતા લે એવા હારું પછી માપી ઉતારી. અટાણે અગિયાર થઈ ગઈ છે, પાંચ મિનિટની વાર હતી હું તારે પૂગી ગઈ ને તાર તો અગિયાર ફીટ થઈ જ ગઈ છે. મેં જોયું ને
ગરમીની ગતિ ધીરી પડી ગઈ હતી કે
ધીરે જ પડી જાય ને. આ હીરે બેઠા હક મેં પણ એવી ગરમી હે, ત્રણ ચાર દી થયા ને એવી ગરમી હે કે વાત કરો.
અટાણે તોય જીરી જીરી હા ભૂખે હા લીધા જો.
હા એ તો અટાણે હવારે તો ઉઠે ને એવી ગરમી છે.
માં કેવા કઈ નથી બોલતા.
શાંતિ વાતો કરે તે હું સાંભળા તમે બે સીતારામ બધાની મારા.
હા જો એ ઓહાણ આવે, કારક વહેલું ઓહાણ આવી જાય, કારક મોડું ઓહાણ આવી જાય
હા, આ હીરે બેઠા છે. મેં વરહે કઈ થોડો થોડો વાટ જોઈને બેઠા કે ઠાકો ધરવા થઈ જાય ને તો ગરમીમાંથી નીકળી જઈએ ને પાણી થઈ જાય, કામ ઉકલે તો ખેતરમાં.
તો કામ નીકળે છે. અટાણે ખેતરમાં પગ દેવા દે તો કામ નીકળે ને.
એટલે થોડો થોડો ચાલુ છે.
હા આપણી જો ને બંધ થાય તો વાટ કે દુઃખ ના જોઈએ
આપણે તો મેને ના મેં પાસે કંઈ ચાલે નહીં આપણું.
ખેતરું.
અટાણે ગાજવી હમણાં બે ત્રણ દી થયા ને ગાજવાનું પડે ને ગાજે જ ગાજે.
હા, એ તો ગાય ને વીજ ને તો ચાલુ હોય.
વર હતો તો કી કરો, એ તો ભગવાન જાણે.
થોડો મેં હોય તો હોય ને જાજો મેં હોય તો હોય.
ગાજવીજ તો હોય ને.
આ તો જો આગમાં મેં પડે જો તમે આ ઢોકળો પૂગી ગયો.
હા વાદળા ઘેરાય ખૂર થઈ ગયા બા.
ના ના, મેં છે મેં પડે છે.
વરા તો જોઈ હોય સો ટકા. હા બ્લુ કલરનું વાદળું તો જો.
મેં તો ઈ કોર માંડ્યું
ઓય ધાર્યો હતા ખરી પાવે
હા, વાવડા ઉપડે,
તારુક ને ઈ કોરા ગાજવી જ બૂટ બૂટ ઉતી ને પછી અટાણે જો અમે અંધેર ચડીને વરસ તો ઈ
વાવડા ઉપડે પણ એવા પાટી વાળાને સગવડ રહી નથી, ઉપાધિ નીકળે ને ઓલા નરિયાન હોય ને એટલી માણસની બહુ ફાર લાગતી.
પેલા
હા, નરિયા ઉડે જાય.
ઊંડે જતા.
હા, ઉડે જતા. વરસમાં એક દાન તો આવે જ વાવડો.
હા, સુમાન શરૂઆતમાં સેલા સેલા તો બહુ હોય.
હા, બહુ તો એ ઘરનું બકાલું હે તો
બે મા દીકરી લેવે ને મર્યા જ રાખે. વાહ, આમ તું દેખાય ને બકાલામાં.
ઘરનું બકાલું હોય તો એ જ ગરમી હતી, શાંતિ
તોય હું આજ થોડા ઉતારે ને આવી.
ગરમી હતી, જેટલી જ ભાગેલી.
એ થતું હતું કે હું તો પૂગી કે ઘરની મગાવી ગરમી.
એક ખેતરમાં ખૂટા ને એક ગરમી,
ગરમીની વાત ન થાય.
એટલું જતા હા ટાટું હીરું હોય
એટલું ટાઢું હીરું હોય ને તો આ ખાટલે બેઠા હોક નતા.
અવાર ગરમી પડે એવી તો કઈ વાર નહીં પડતી તો હોય તો ગરમી તો
આણી બેન હક નથી કઈ બાતે જતા
એ પંખી એ જો એ બિચારી ચોખા ખાય એ હીરે
ઈ તા ગયો જાડો હેઠ બાપુ ગઈ ખાય તા ખાય બાતે ઈ બધા.
એની ટેમ કાઢ હોય.
આ સાટા ન હોય ને તાર શેર નાખીએ ને તો ભીંજાય નહીં ચોખા ને તાર ખાઈ લઈએ.
હમ
અટાણે ખેતરમાં કઈ ન જડે શીખલાવણી સીમા હે.
માં બાજરાના બુરા પીડ્યા ને એમાંથી બાજરો ખાય.
હા,
હું આગળ ગઈ હતી ને તે હું પૂગી તા તો શેકલી ઉડે ગઈ.
ના ઘેરા ને ઘેરા આપણે ખબર ન પડે, ગોતે ગોતે ને ખાય.
હા, ઘેરા ઘેરા ગોતે ગોતે
પછી તો ઈમાં ઘેડુમાં ખડ થાય ને એ પાકી તો એ ખાતા હોય એમાં.
ખડનું બી,
હાંબા ના બી પાકે
હા, એમાં બહુ ઓલા ઘેડની શેકલી હોય ઢાલારી, એ તો ઘેરા ને ઘેરા હોય, એ તો એની જ રહે, ઓરી આવે નહીં બહુ આવે.
ખડનું બી ખાય. ખિયારામાં આવે ને જીરું કાપવા આવે.
હા, એ ઘેરો પૂગે તો એકદમ અમારે ગાજર કાપી નાખ્યા હતા.
એટલે
શીખી નહીં ગાજર.
આખા એ ઢાલારી શેકલી આવે ને એ તો આવે ઘેરા ને ઘેરા, આપણે ખબર ન પડે.
હા,
ટેફા કલર જેવી હોય ને
હા, બધી કલર એક જ થઈ જાય ખેતરનો નીણો, ઉડે તાર ખબર પડે તો ખબર ન પડે. એકદમ અમારે કાપી નાખ્યા હતા ગાજર, એને કોણ જોવા જાય? એને ગા તો સાફ કરે.
ઈ તો તમે હેઠ નાના અહીં તે દો ને એ તો ઈ વાત શીખલા નથી લાગતા લગભગ.
મમ્મી નાના નતા ને તમે નાની હતી તે દુ.
ઠીક, એટલે અમી નાના હતા તે તો કાપે નહીં.
હા, છે બાજરો હે ને એમાં કીધા હતા પાંચ કિયારા બધું હતા તે બધું હારું પૂરું કરાઈ ગયું.
હા લ્યો, હું તો તમે નાના હતા તે તો કાપે નહીં.
ના ના, પછી એમાં કદમ કીધા હતા.
આપણી નાની હતી તેની વાત કરે
હા, હજી શીખલી તો પૂગી. આ આપણી બાજરામાં ઉડાડીએ એ શીખલી નહીં,
ઈ તો એનું તો કઈ ન ઓલી લાગે તો ને એક તો બાજરામાં જો પોપટ લાગે ને
એ ઘેર નહીં છે તો
તો એ ડુંડું આખું ઉપાડેલું. ડુંડું હેતું છે ખાય ને.
એ તો આવે બરોબર પાંચ વાગે. આપણી સુલાની ઢોરની ટાણું એ તાર જ આવે, એ કુકુ કાપતા જાય ને વ્યા જાય, કુકુ કરતા જાય ને કી ડુંડું પટકાવતા જાય ને વ્યા જાય.
આખું ડુંડું કાપે નાખે, શીખલી જ કોઈ ને દાણા ખાય.
આ આખું ડુંડું
હા,
પોપટી કલરના પોપટું આવે એ તો
આપણી પોપટું ન લાગે બહુ.
અમારે બહુ ન આવે, કાતરા પાકે તો આવે.
ઈને તો આવતા ઘારક આવે ને કોસા આવે.
તાર આવે. હા, ઓછા આવે.
એ ફ્રૂટ વધારે ખાતા હે મરચાની વાને, એટલે ખબર નહીં મેરે મણી પોપટું લાગતા
હા, ઈ બહુ મરચાં ની ખાય,
એ ખાતા હે. ફ્રૂટ ઓછા ખાતા હે ને ખાય
ઈ ખબર નહીં ખાય ત્યાં કરે ને બધું ખાતા,
અટકર નહીં મેરે આપણે પોપટું.
હાથમાં આવે બધું ગઈ કઈ લાતા.
ભૂખ લાગે તો બધું ભાવે.
હા, હાલો, હે શાકની ચમકાવે નહીં.
હમ
હાલો, જો અટાણે હે ને બહારમાં થોડીક વાર હે ને આમ બધા હે ને બપોરા કરવા બે ગયા ને ભાણામાં નાખી લીધું. આગળ શાક ઊનું ઊનું સુડ્યું, ગરમા ગરમ શાક હે.
<laughs> બાપા કે મારે ચટ ચટ ને બપોરા કરે પછી આ ગરમીનું બારોબર નીકળી જવું કઈ.
હા,
અટાણે એવી ગરમી હે ને ભીંજાઈ જાય, હાથ પગું ધોવાનું તો બધા ખાવા બેઠા.
વિજય.
પંખો હાલે કે ન ચાલતો કઈ ખબર નહીં. ને એના બપોરામાં હે ગવારનું ને ભીંડાનું શાક હે, સાય હે, ડુંગળી હે. ને આજે ને કોઈને માખણ રોટલા નથી ખાવા એટલે માખ્યા નથી.
હા હા,
ઠીક હે, એટલી ગરમી હે, કોઈને ભાવે નહીં માખણ.
હાલો બધા બપોરા કરવા.
હા,
અટાણે ના આખી દાયરે બપોરા કરી લીધા ને હું માં બે ના બરાબર આવી મેની જો
મેં નહીં જોવા મેં મેં તો ઘારુક નો ઈનો ને ઈનો વરસે શેઠ અગિયાર વાગ્યાનો નન નાખે, અગિયાર વાગ્યા નથી હટતો ને તો ઓરો એને તો હટતો ને ઓલી ગમતો કેટલો કોઈ કાંઈ છે ને.
જો આ વાદરું છે ઓલે ખરા તે હે ટાઈ નહીં
અરે ભાદરવા મહિના જેવું રહી તડકા એક હેઠે હે ને એક હેઠે ને હેઠે ગાજ ને વીજ ને થોડા હે હવાનો ગાજે ને વીજ
એવું ઈ ખોરા વરહે ને બાપે હમણે આમ બધા
યાર કાં કે ઘારુક નો વરસે. આપણે તો કે આકડી આવી આકડી આવી ઢુકડો જ છે ને.
ઈ ન આવે ઘડી.
હા, જો પડતો છે ના તો પાણા પડતા
હા, તારે ગાવ ઘડીક આવતો હતો ને ચોખા ઘડી
આવ્યો તો તમે લાવો તો એ તો એ તો ના થંભે એમાં માંડવી જો કેવી રૂપારી થઈ આ
ઈ કોરા વર વાદરા ને થઈ ગયા કારણ ડુમામ છે અંધારો ફૂલ ને જમાવટ કીણ મેની
કોયલી બરકે કોયલી બરકે એની જ બરકતી હોય ને. થોડીક ગરમી થાય ને થોડીક પવન યાર.
એવું હાલ્યા રાખ.
જેઠ મહિનામાં એવું, અષાઢ મહિના જેઠ મહિનામાં એવું હોય, પછી ભાદરવા મહિનામાં એવું ખરામણ હરખો ને હરખો વર્ષે બધા એમાં અષાઢમાં ગાજવી જ હોય.
હા, કેટલા મહિના હોય છે મહાના અહાટ ને
ગણ તું
મને નથી આવડતું ઈ નહીં અહાટ ભાદરવો તો
ગણતે સર એ ના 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 ઇંગ્લિશના મહિને આવડે, ગુજરાતીને આવડે?
ના ના ગુજરાત મને નથી આવડતું.
આખા ગોય બોલ ગુજરાતીને લે ઇંગ્લિશ ફૂલ આવડે ને?
એ આડા વર આવડે, એ તો હું આગળ બોલે તાલે કામ કરે અહાડ ને ભાદરવું તો
નથી. અરે ના રે ના, એ હોય
તો કી હોય
મારે કામ કે હું તો પાકા કરી લેજે.
એ ના ના તમે કયો તો પાકા ભલે ને ડાયરીમાં તમે કયો.
ડાયરીમાં હોય, ડાયરીમાં ગુજરાતીમાં નહીં, હિન્દીમાં.
હા, ઇંગ્લિશમાં ને ગુજરાતીમાં આવે તો ખરે, ઇંગ્લિશમાં વધારે જોઈએ, એ ના જોવાનું હોય જાય.
હેલ મારા ભાઈ અત્યારે ગણ્યા હોય.
હા, એવું કઈ ને દો ને.
ભાદરવો ભાદરવો પેલા આહુ જોઈએ, આહુ મેગો નાહુ કેવે છે આહુ, કાર્તિક, માખેર, પો, મા, ફાગ, સૈતર, વેહાક, જેઠ, અહાડ, હરામ ભાદરવો બાર મહિને.
હં હા હા, પરસોત્તમ મહિનો હોય ને.
હા, એક બે મહિને એ યાદ રાખજો. એ જો હું તો ઘરે ભૂલાઈ જા.
હા હા, તો પાછો આપણે આ વિડીયો જોવા લઈએ
હા, તો તો એ જો ને મને તો એ યાદ છે
તો બસ. હા બાપા, તમને આખા મહિનાનું નામ યાદ છે ગુજરાતી?
ગુજરાતીમાં.
બહુ નહીં, એમાં ભૂલાય.
અમુક ભૂલાઈ જાય, મારા ના આડા વરું ખડકાઈ જાય. મેં ની જગ્યાએ જૂન ને જૂન ને બદલે મેં
મને તો આજ ખબર પડ્યા કે માયાની આ મહિનાના નામ ગુજરાતીમાં લેતા હોય.
ઇંગ્લિશ નહીં સાહેબ આવડે, ગુજરાતીમાં ના આવડે.
હા, ઇંગ્લિશમાં.
હમ આ વાદરા હે ને એ જોરથી આકોર આવે, એ પવન ફેલાણો આકોરથી પવન લાગે ને જોરથી આવે જો. ને મેં આગળ પૂગે જવાનો હોય શાંતિ. જો વરસ તો આવે દેખાય, આ વરસ તો મેં આવે દેખાય ને આ વાદરામાંથી કેવું મસ્તીનું વ્યૂ જો. હાંભો દેખાય જો, મેં આવે નહીં દેખાય ને ઓલો મેં આવે
હા, ઈ જોતા ગાચો હવે
આગળ પૂગે આપણે બે ભીંજાય છે.
ઓય ઉગવા આવ્યો જો,
જા આ વાદરું હે ને આ ઈ વર હે ઈ દેખાય, જોયું આમાં દેખાય થોડું થોડું.
કેવું દેખાય? હાલ હાલ,
જો અવાજ એ આવ્યો ને, હાલો એ મમ્મી ભાગીએ ને અમે ભીંજાય છે. એ આમાં છે ને પવન ફેરો હે તે ટેકે જાય કે વાવડો લઈ જાય ફેરો.
પવનની ઝડપ
વાવડો નહીં આવે
પવન બહુ ઝડપ છે. હું શાંતિ બે તો બારોબાર ગઈ હતી, શાંતિ તો જો આવી
બધું
હવાની ગરમી થાય, બે સાટા પડે તો વાંધો ન આવે.
ઈ ડોલ લેવા જતી હતી પણ.
થોડું ખાસવે લીધું, ખાસવાનું હતું બાકી રે.
હા
વાસણ તો જો હવે તે મેં
હા, જો અમારે હે ને મેં તો બંધ થઈ ગયો, પાછો આવે કે કામ પવન બહુ ઉપડ્યો. ગાછ છે હાવ ચાડવા વાદળું તો જે એવું ને એવું છે તો મેં નેતા હે વાવે કે કામ.
લે
આજે ને તમને અટારી ભરાવામાં ફેર લાગતો હોય કે મારા બાપો સા પીર
પીએ ની નાખે.
પીર હે પીર હે
આ બધા મારો વાળો
હા, પીરે. હા, મારા
તારે હા ભરવામાં ફેર થયો.
બધા મારે
ત્યાં ફરમસ આવે ગયું ત્યાં મીઠું એ ઢોરા પતું કરવું પડે.
શાંતિબેન સા કરે નહીં ને તો બાપો ગાલો આજ હું બધાને સા નાખી દઉં.
ધારુક ને વાટ જો
મારો વાળો તારે આવે ને, મારો વાળો.
હે આવે ને
તારું ને વાટ જોઈને બેઠા હતા કે સાકા
આજે
બાપુ હે ને મેં વરસાના ભીંજાણા થી એને હે ને જટ જટ સા પીવો હોય કે ગરમા ગરમ સા આપે.
મેં તો ના હોય
મેં આવે ને ઘડીક વાર બંધ થઈ
ફરેવડી
ને અટાણે બહુ આવે હતા ઘણા.
જાય. અટાણે ઠાવકો રોગો આવે.
અટાણા બારોબાર ફટાફટી બોલે
ઘડીક તો પવન ઉપડ્યો તો પાછો બંધ થઈ.
ગાજવી ઝૂંપડી હતી ન
અટાણે તો ગા ગાજે તો ખરી, પણ વાવડો પડે ગયો.
ને હાલો.
વાવડાની ફાર રે માણસની.
અહીંયા થવા ગયો.
કી કોરથી
મેં નો નડે વાવડો મય ફાર લાગે ઝાડવાની કે પડે જાય તો હુરવી થાય, વધારે આવે ને તો એક જોરીએ તો થોડી હોય.
હે બાપા, એ કી કોરથી આવે?
હા, બેગ ચોરી ઠક.
દ્વારકા ઠારો આવે.
આખો તોડો.
દવા ક્યાં ધારે તો દયા થઈ જાય દવા વાળાની.
ગરમી ઓછી પડે વરે હે ને તો, નકર તો ગરમી ઓછી પડવાની.
હમ
અટાણે હાથ સાત વરહે.
ને હાલો બધા ચા પીવા. અટાણે જરાક ટાઈટ હે ની સવારથી, નકર તો સવારે કઈ થતું હતું કાવા.
હા.
ગરમી. હા, વાવડો મરડી કે વાત જોતા હતા બધા કે કાર પવન મળે ના તાતા ટાટું બોર વાતાવરણ કરી દીધું.
હા,
આજ ત્યાં જો બોલી આજ ગરમી ઓછી પડી, ટાઈટ કા
મેં આવી.
આને અટાણે ટાઈટ લાગે આ બધા.
ટાઈટ નથી લાગતી, આજ ટાટું વાતાવરણ થઈ ગયું.
મેં આવી થોડોક ફેર થઈ ગયો.